ભાઈ, આ વખતે આરો પ્લાન એવો આવી ગયો છે કે જેની અંદર એક હજાર એકસો ને અગિયાર દિવસની વોરંટી ભાઈ.
ફૂલ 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 વોરંટી, એક હજાર એકસો અગિયાર દિવસની વોરંટી, જેમાં વિઝિટનો ચાર્જ નથી, સર્વિસનો ચાર્જ નથી, કોઈ પણ સ્પાર્ટ જાય એક હજાર એકસો અગિયાર દિવસ દરમિયાન સંપૂર્ણ ફ્રી છે. અને એની સાથે આ જે આરો છે માત્ર અઢાર હજાર ચારસો નેવુંમાં, એની સાથે આ ત્રણ હજાર નવસો નેવુંની એમઆરપીની બેગ ફ્રી. અને
પછી કયા કયા આપણે આરો પ્લાન આપણી પાસે છે?
આઠ હજાર નવસો નેવુંથી સ્ટાર્ટ, એમાં પણ એક વર્ષની વોરંટી છે. દસ હજારની રેન્જમાં છે, બાર હજારની રેન્જમાં બે વર્ષની ફૂલ વોરંટી, છ સર્વિસ ફ્રી, છ ફિલ્ટર સેટ ફ્રી સાથેની આઇટમ છે. અને સૌથી પ્રીમિયમ આ ફ્લિપ મોડલ, જેની અંદર ત્રણ વર્ષથી વધારે વોરંટી. આરોની અંદર જે નોમિનલ ખર્ચા પાછળના બહુ જ હેવી આવતા હોય છે, ત્રણ વર્ષ માટે આમાં તમે નિશ્ચિંત, ત્રણ વર્ષથી ઉપર માટે એક હજાર એકસો અગિયાર દિવસ જેન્યુન ફ્રી. જનરલ ઇલેક્ટ્રોનિક્સમાં આવો અને આ આરો ઘર માટે લઈ જાઓ. Bajaj finance, Capital Finance, credit card, બધામાં બધી સ્કીમ,
બધામાં લોન થઈ જાય. અને ભાઈ દીપુભાઈ, અમદાવાદમાં મોટી મોટી સિટીમાં તો આરો પ્લાન બધા લોકો લગાડે છે અને વર્ષે બે વર્ષે ત્રણ વર્ષે ખરાબ થઈ જાય છે.
આમાં તો હવે ત્રણ ચાર વર્ષ સુધી તો કંઈ ફ્રી જ છે બધું, સમજી લો. એટલે કોઈ મેન્ટેનન્સ ચાર્જ નહીં, કોઈ સર્વિસ ચાર્જ નહીં, બધું સ્પેર પાર્ટ બિસ્પેર બધું ફ્રી, એટલે આ જ લેવું પડે, સમજી લો.
આ કઈ જગ્યાએ આવવાનું એ કહીજો.
આપણે અત્યારે આવે છે બાવરા ઇલેક્ટ્રોનિક્સમાં, જનરલ ઇલેક્ટ્રોનિક્સમાં, એ પૃથ્વી કોમ્પ્લેક્સ છે, સ્ટેશન રોડ, ત્યાં આવે.
અહીંયા આવવાની પણ જરૂર નથી, સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો. ઘર બેઠા આખા ગુજરાતમાં free home delivery, free home installation ને બધું જ સર્વિસથી માંડીને બધી વ્યવસ્થા થઈ જશે.
all ગુજરાતમાં free delivery.
એટલે લેવું હોય તો કયું લેવાનું આરો પ્લાન ભાઈ?
બ્લુવુડ.